જે આખો સંઘ હેડ્યો છે એમાં ખૂબ સેવા આપે છે. અને રામાપીર દર વખતે અમારો કેમ્પ જાય, દર વખતે અમારો કેમ્પ જાય તો અમારા ટ્રેક્ટર ચલાવવામાં, સેવા કરાવવામાં ખૂબ સેવા મળે છે. તો બધાને ખાસ વિનંતી છે, આ વિડીયો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને કયા ગામથી જોઈ રહ્યા છો એને એ બી કરજો. મારો બાબારી બાર બેસો ધણી, બાબારી બાર બાર બેસો ધણી એમને ખુશ રાખે. રામાપીરના ભગત છે એટલે બધાને એક એમના માટે એક ગીત બાબારીને યાદ કરીને ગાવું છે. તો બધા વિડીયો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો. હે હે લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો પીર રણુજાના રામદેવ, લીલા નેજે પાટે પધારો પીર રણુજાના રામ. હે હે લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે, લીલા નેજે પાટે પધારો પીર રણુજાના રામદેવ. બધાને જય બાબારી, જય રામાધણી.